ક્યાં ગયો તો લે? હા, ટીચા ટીચા કરે છે, ખબર નહીં પડતી? તો ત્યાં ઘેર ટકું છું કે નહીં? નકર કાપીને મેકી દે એક બાજુ.
તે ગામમાં નહીં જવાનું?
ના, નહીં જવાનું.
ચમ તમારે કીધું કરવાનું?
ઓવા ઢોર પૈ દે હેડ બધો.
મારા ઓલે ના છે.
હું છે?
કોઈ નહીં, બહુ હું પણ
ના ના, રૂમાલ ખભા નાખીને ફરતા જ તે જ્યાસુ. બધો ઢોર પૈ દે હેડ, સોર ભર દે ફટાફટ હેડ. ઈ કોઈ જીન્સ પેન્ટ પહેરીને કોઈ હીરો ના બની જઈએ, ખબર પડી? સોટલો બોતતો શીખ્યો છું તે સોટલી બોટલી સૂંટી નાખે અને શોટ ફકતી થઈ જહ. હજી ખબર નહીં મારી. હમા પા ઢોર એક બે વર્ષ બે ભેંસો પીવા. હા, એ ઓને ફરતી બેન.
પી રહી એ તો
તું એક પાલા પીવે તો લોટો નહીં જોતો તારા.
પણ નહીં પીતી. શિયાળો હા તો
તને નહીં નડતો નહીં શિયાળો? એ પી રહી કે નહીં?
પી રહી.
લે પેલા પૂળા નાખવાના છું.
બધું મને લાચ્યા લે બસ, જેટલું હોય એટલું બધું મારે જ કરવાનું.
ડોળા ફાડવાનું કીધું, ડોળા ફાડવાનું કીધું છે, ડોળા ફાડવાનું કીધું છે.
ડોળા ફાળાના પણ આરા પૂડા નાખવાના નહીં, ગવાના નાખવાના નહીં.
હા, હેરા નાખવાના છે, એ બાજરીના નાખવાના છે, લઈ લે આમ.
તારી ઠાઠાડી બંધાઈ મરી જતી મરી નહીં કોઈ નહીં.
હું કોઈ છે?
હેડે હું આવું લઈને
લે લઈને આય જલ્દી.
ખરા મરી નાખું એવી રીત ચડા પણ હું કરું.
આ ગોળી પડી પકડ. કાપ આરા ને નેનું કાપ.
હમ નાનું નાનું તને કાપી નાખું એવી રીત.
આહા, એટલી આવે થઈ જાય છે ને આ શિયાળામાં તો બાપ ઠંડીનું આપણું શરીર અકળાઈ જાય છે. હા
હા આયો.
તમ તે હાવ આવો નેમણો થઈને આવ્યો છું.
હા મારા ભાભી હું પૂરા નાખતો તો હોટેલ મિલતી હતી.
હા,
વો
વાહુ તો આવ્યું ના લે.
આવા આવા કીધું
એટલે તો આમ રમતા રમતા જ ભય નહીં પડ્યો.
પૂળા લાગતો તો ફેશન.
તે ભૂળા નાખો તીકણે ડોશી હું કાંઈ ના પાડવા આવી છે તને?
ના ને તો અડગા હોટી મેળી મને
લ્યા એવું ના કે મન નહીં ખબર, રોજ આમ છોકરા જેવું રાખે છે તને.
તો તમારે આગળ આગળ બહાર તો મારે રોજ
લ્યા હું હાવ જેના છોકરા ગોળે આમ કરી છે તું.
તમારે મારી જ આગળ
બોલ તો આવડો છે. હેઠ હું આવું ડોશી.
તે તમારી મારી માં એક નહીં.
હો પણ તે તને એવું ચો શોગન ખાવાના આવી હતી?
તે આ શું કહું તાણ?
હેઠ હું આવું કહું ડોશી. મને ખબર ના એ કદી કશું ના કે મને ખબર છે આટલા દાડા કદી એને તને ખાઈશ આમ કીધું નહીં અને આ આવું હોટી મેલા લે એ કદી મેલા.
તમે જો હું તો નહીં આવતો. જો તમારા આગળ કશું નહીં કહેતો.
હા હું પૂછું છું હે.
અચ્છા હુઈ રહ્યો લે, હુઈ શમ રહ્યો?
હા, એમ ન
શમ એમનમ
તે હાલ ભેંસો તો પાય પૂળો નાખે બધું તો ના, એમને બેઠો તો ખાલી.
તાવ આવ્યો તાણ? ઊભું થા,
કેમ?
મારી આરતી ઉતાર. ચમતે સોટી ના આવ્યો છું. ઊભો થા. આ ઉપર પેલા રૂ પડી છે, વેણવાનું છે. હેડો.
પણ મન થાક લાગ્યો.
ખાતા થાક નહીં લાગતું? ભટભટ રોટલીઓ જાય છે ને આમ તો શાક આખું નાખું ઉતારું છું.
પણ હમણાં મોડા બે મોડા બે
ઊભું થા, ઊભું થા. હેડ હેડ હેડ. આલે વગર બગડું છું. આલે એટલે જ ખબર પડે આમ.
પણ થાક લાગે કોઈ આખો દાડો
હા લાગી છે થાક. હેડ સર, લે હું ટોકર આલુ તને. સર
નહીં ચલાતું.
હેડ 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 હેડ.
હા, પણ ચલાતું રહી બહુ હતું.
ખબર નહીં પડતી. હેડ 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 ઉપર. એ ડોહા તા એવું જઈ રહ્યા બેઠા તો રસ્તો પકડા. ઓય કોઈ પિસ્તલ લગાવી છે પડદા ઉપર, તે જોઈ રહ્યા છો. કોમ કરવાનું કરાકુ. લે વેણી નાખ બધું. હાલ જ આવું છું પાછી વેણી શક નહીં વેણી જોવા.
સારું. હાય, આખો દાડો કોમ કર્યા કર્યા થાચી રહ્યો રહ્યો. હજુ તો હાલ ભેંસો પાય પૂરા નાખીને હજુ તો ઘરમાં જઈને બેઠો તો ઢાળિયા અને એમાં આવી જઈ પાણી. મારા ભાભી તો નહીં ઓછી, આ તો મારા ભાઈના આગળ સારું સારું રાખો અને ભાઈ મારે ભાભી. ઓહો હો હો, અને એ ઠાઠડી બંધાય છે, હુઈ રહી. મરી નહીં મરી જાય ને તો હારું, ખાટલો મારો થઈ જાય કે મારા ઊંઘવા થાય. મરીએ નહીં જતી. મને કોમ વધારે વધારે કરવાનો આખો દાડો ઊંચો પડી રહી. ભાભી, એ ભાભી, રૂલા વેણ
ખબર નહીં પડતી ઊંઘીશું તો ઊંઘવા દે. રૂ લાયો હોય તો મેકી દેવાનું હોય, ઈ મને શું ઉઠાડવાના આવે છે?
પણ
ઊંઘ બગાડી જા બાબા માય ઓય મેલ.
હવે મેલું
એ શેવી ખબર પડી? ઓય મેલવા કીધું તી શેમ મેલ્યું? ઓય મેલવું તું કામ
જી તો એ છોડો કે તારા ભોડા મેલું.
હે? હું કરું છું તે વેણાઈ ની બધું પેલો ડોલ રહ્યો અને માટલું ખાલી છે, ખબર નહીં?
હા બધું મેલું. હા
એ ભરવાન કર. હવે બૂમ ના પાડતો, ઊંઘવા દેજે.
સારું.
પછી એમ ના કે તો પાણી લઈને આવું કશા મેલું, એ માટલી મેળવાનું છે.
હા
તમ હું પાટમ ઉપડે હો,
અલ્યા કોમ હતું, બોલો શું હતું?
ચો જઈને આવ્યો?
ઓય જો તો કોમ હતું થોડું તે પતાય ને હવે વાયકણ થોડું કોમ હશે એ જતાવું કહું.
ખરેખર તમાર જલસા હો,
અલ્યા હું જલસા મજૂરી કરીને તૂટી ગયા.
જલસા જ છીએ. તમે હોય તો ફરો. પેલો તમાર ધ્યાનો ભાઈ હ, ઈ તમાર ડોશી બિચારો કોમ ના કરે તો હોટી લઈને મારે જાય ને અધેર તળાવ કોમ કરાવે.
હા હા કોણ કોણ કોણ?
તાન તમાર ડોશી પેલી હુક લકડી, તમાર પેલો ધ્યાનો ભાઈ નહીં, એ બિચારો પેલી ઓયડી પર રૂ નહીં નાખ્યું, ચારે તો નતો તો હોટી મેલીને ચડાયો.
હા ઓવા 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 રૂ નાશ એટલા હોટી એને નહીં મેલી હોય, વાદરા એકણ બહુ હેરાન કરી છે ને તે વાદરાન હોટી મેલી છે
હા, વાદરા નહીં એને મેલતા રોતો તો તાન
એવું? હા તો તમે આમ જોયું?
વાસે જોઈને આ હું જોતો તો તાર ડોશી ભાઈ જઈને તે મને કે ઉપરો અહીંથી.
હમ ના ભાઈ તમને એવું કીધું?
તાણ
અલ્યા વન મારે શું કેવું, આ મગજ તો નહીં ફરી ગયું શીખરવાનું.
ચોક વાત કર્યો
ના હું જાઉં ઘેર હમણાં હાલ જો બોલ્ટ ઢીલો થયો હોય ટાઈટ કરી નાખો એનો.
જો તાન
આમ જોયું છે પાકું ના
જોયું છે ના ગોઠ મન બોલાવજો,
ખાવા મળે છે એ ઘેર નહીં ખાવા દો પછી કોક નો લડાઈ લડાવા જ નહીં ફરતા.
મન બોલાવજો ના પાડતો. ના ના, મારે હું કા લડાવવા પડી તમને?
હવે ના કાં તો વળી કે વવન હારું થયું છે તે વસ્તી રીસે પડતી હોય ઘણી અત્યારે
એ વાત સાચી, પણ હું એવો નહીં.
એવું ને.
સાચું કીધું હોય જે હતું એ
હા તો હું જોઉં છું વાદરાન હોટી મેલી કે મારા ભાઈને મેલી
તો ફોન નતો ને વિડીયો ઉતારો.
એવું તો લાવી દો કે આ નહીં અમે લઈ લઈને ફરતા
તાન પૈસા નહીં હાલ તો.
મજૂરી કરો.
હાલ તમે જો.
સારું હે. પેલો કહેતો તો પણ હું ના માન્યું. આ તારે આવા ગોડો ભાઈ કીધું છે, જઈને પૂછો કે આ સાચી વાત હોય ને તો ડોશીને આજના આજ બિસ્તરા પોટલા ભરાવ. મારા ભાઈને હને મેલા એમ થોડું ચાલતું છે આખા ગામમાં અમારી વાહ વાહ થાય છે. આ તો પેલો બાપડો રોતો રોતો આવ્યો તો હું એ એનું ના માન્યું કે મારી ડોશી આવું ના કર. પણ આ તો સાચી વાત લાગી. હવે ગોડા ભાઈએ કીધું કે ગોડો ભાઈ ખોટું તો કે ના, જઈને ચેક કરવું પડશે પછી એની વાત.
એ
એ ભાભી ના ફરવા જતી મુએ જઉં.
શું છે?
સો રૂપિયા આલજો.
શું જવું?
પાટણ જવું બધા જઈ ત્યાં ઘાટ.
આલુ સ્ટેન્ડ પા, સ્ટેન્ડ તો પા ગયું તો
હા હા ચોકડ
હેડ લઈ જાઉં, ફરવા લઈ જાઉં તને. હેડ હેડ ને કે દેવાળું છું. આ સોણ પર ફરવા વા.
પણ સોણ તો મારે ના ભરવાનું હોય, તમારે ભરવાનું હોય.
હું હું કીધું?
સોણ તમારે ભરવાનું હોય, તમારે ભરવાનું હોય, મારે ભરવા
હા, ફરી બોલજે. ભર સોની મની હેડ. હા તેથી ભર. હા, તેથી પર ખબર નહીં પડતી. હાથેથી ભર ભર. જોર આવે છે નાના, ઉજુ ઉજુ દૂધ ભરી રહ્યા છું. આ તાવડો બગાડ્યા, ખબર નહીં પડતી. ભર હમુ ભર, હમુ ભર, નકર ધોકો મેલવા.
ભરું તો હોઉં,
હમુ ભર, જોર આવે છે. હમુ ભર, આ બધું વાળ વાળ.
ભરું
બોગડો છે નાશ્યો.
બોકરો ખબર નહીં મને.
હમુ વાળ.
વાહ તો નહીં બોકરો લે ઉપલાવ. હા હાલો સો રૂપિયા હું પાટણ જવું.
આમાં દેવાળું શું કરતા? પાટણવાળી થઈ જઈ સાથે
લ્યો આ રહ્યો બકરો, લ્યો હાલો.
વાળું છું હું.
એ હું કા ખોટા દેખાવા કરી છે, વાળવા હલક્યું અને વાળા છે ને.
એ તો હું એમ કહેતી હતી કે આદો દાળ સોણ ભર દે છે એમ કહેતી હતી.
હા, ત્યાં કોઈ ડોબું છે તે આ હોટું લઈને સોણ ભરાવતી તું? હા,
આજ મેં રોજ ભરાવી.
રોજ હતા. હવે મને સમજણ પડી આ રહી ને ઓછી નહીં. તું મને હાલો રોજ આવીને મને કહેતો કે માર ભાભી આવું કે છે તેવું કે છે, હું કહું કદી ના કે, પણ આ તો આજ આ હું જોયું તો તું આ સોણ ભરાવતી બેઠા બેઠા હું કા લાકડા જેવી થઈ જશે કે હું કોમ કરું છું, કોમ કરું કોમ કરું છું કે. હા, હું હું કોમ કર હું કોમ કરી છે તું બેઠા બેઠા હા ચડી પાછા કોમ, આખા ઘરનું કોમ હું કરું છું કે આખા ઘરનું કોમ, આખા ઘરનું કોમ.
ભાઈ એ ભાઈ એમ નહીં એમ નહીં, આ ધોકો આ ધોકું લે, મને રોજ મારજી એમ કે
હા, પેલા દોડી કોમ કર, ઊભી રે, હામી હામી ઊભી રે. હા,
મરી જાય મરી જાય.
મજા આવી.
બેઠા બેઠા ખાઈને હાની મરી જાય છે, બેઠા બેઠા ખાઈને હાની મરી જાય છે તું. હા હા, ઉપર તું હવે ઉપર મારા ઘેર તું જોવી ના, બિસ્તરા પોટલા લઈને ઉપર ઉપર તું હોય રહેવાના લાયક નહીં કીધું.
ના ડોહા, હું ડોહા હું ના જાઉં,
ઉપર ઉપર કહે હેડ, એ બિસ્તરા પોટલા ઉઠા તારા હેડ.
મન નહીં જાઉં ડોહા,
નહીં તમ જાઉં તું હોય ના જોવી મારે. હેડ ના કર, પટાઈ ગયા હમુરદી, તારું મોઢું મારા નહીં જોવું હવે. કીધું ને એકવાર આમ ઘરમાં જા, ઉઠાય પોટલા.
માં નહીં જાઉં ડોહા. આ ઘરમાં જાઉં પણ ઘર બહાર ના જાઉં.
તમ ના જાય, તમ ના જાય. હા,
દે ભાઈ દે, હજુ વધારે દે. અલ્યા ભાઈ શું છે લ્યા? મારી આમ આપજો.
નાટક છે નાટક, બધા કોઈ નહીં બીજું નાટક છે.
મારે છે મને
અલ્યા આટલી ઉંમરે તારા મરા બાયડી ખબર પડે હતા ને.
એને દેતા દેતા મને હા ચડ્યો છે, પણ હવે વને તો ના જ જોવા મારે ઈ પાછી તો જાય તું ઠેલા લઈ હેડવાન કર, હેડવાન કર, ઠેલો ભલ્લા તારો હેડ.
હવે શાંતિ રાખ તું, મને શાંતિ રાખ ભલા આદમી. શું શકે શું થયું?
તમ શાંતિ રાખા.
દો કે ભાઈ હજુ વધારે દો,
વના જોડી મારી મારીને કોમ કરાવે છે તોય હુક લકડી થઈ જઈ છે.
શું થયું બાયડી કહેજો તમે કહો, બોલો આવો.
એ ઢેકણા તોડવાનું બંધ કરીને હેડવાયથી
શાંતિ રાખ કી ભાઈ. શું થયું બાયડી બોલજો, શું થયું કે?
કાઢી મેલો ભાઈ.
નાટક વાળી છે લ્યા,
ઘરમાં કાઢી મેલું તું.
ચમ એમને એમને હું લેવા કાઢી મેલતા છી?
આ તો નાટક કરે, રોજ નાટક કરે,
એ તો
નાટક વાળી છે.
તું બંધ.
રોજ નાટક કરો.
હા
એ છોકરો કશું કોમ નહીં કરાવે કરતો, તે હું પાણી રહીને કોમ કરાવું એટલે આવો
લાકડીઓ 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 દઈ દઈને કોમ કરાવવાની, લાકડીઓ, હા લાકડીઓ દઈને કોમ કરાવવાનું.
અલ્યા બીજા કી લ્યા ભાઈ.
કોમ કોકને શીખવાડો તોય કોમ કરે, તમ ના કરે.
હવે તું વાભળ, આવડો મોટો થયો તો થોડું ઘણું કામ કરવું પડે લ્યા.
એટલે આ ના પણ પ્રેમથી કીધું એટલે જા ભાઈ પેલું તું તાર પૂળો નાહી દે, ચાર નાખ કે પોણી પાક એવું કરે કે ના કરે. હોટી લઈને તમ પેલા ડોબાને આપણે નહીં આખતા, એમ આચી આચીને કોમ, આચી આચીને કોમ કર, આચી આચીને.
જવા દે ગામની વસ્તી જોવા. હવે આ તો હું નીકળતો તો હનો બખાડો થાય, થોડું ઘણું કામ તો વતાવ્યું તાણે તો.
મારે પણ આ જોવ જ નહીં. તું હેડવાન કર્યું
હવે ભાઈ વાભળ,
પણ હું તો કહું બધું કામ કરીએ,
ડોન હવે નહીં કરું,
ના ઉઠ
પણ બધું કામ આ તો સોળે મન ભરાવી,
ભૂલ થઈ જાય, નહીં કરું હવે.
તાણ
એટલે એ તો થોડું ઘણું કરવું પડે ભાઈ.
તે સોન તો મારે ના ભરવાનું હોય તાન.
કોમમાં આબરૂ છે એ કઢાવા બેઠી છે, આ રહીને ઘર ખોઈ છે, બીજું કોઈ નહીં.
હવે વાભળ, તારા હવે સાઠ વર્ષ થવા આવ્યો ગોડા, અને આ બધા ડખા કરે ગોમની વસ્તી કેવું વિચારે. બે દોત તો પડે હવે બાકી કેટલા રહ્યા તી ન.
વસ્તી રાજી તો હારી કરાવવા હ પહાન રહી. હા હું કેવું હો
હવે તમારે પ્રેમથી કોમ કરાવવાનું, એવું બધું નહીં કરવાનું. બીજું હું ગામમાં વસ્તી રાજી કરીને આપણે શું કોઈ પેલું કરવાના છીએ, ખબર નહીં પડતી એટલી.
ખર હું સંસ્કાર આલ્યા છે ના મા બાપે.
સોનો મનો રે હવે. એ તું એ તાર થાય એટલું કામ કરવાનું લ્યા.
એ તો કરે છે બાપડો, ઘણું કરે છે, પણ મને કદર નહીં મને થોડી. એ એ બેઠી ઉમરોટમાં એ જોજો આ ઘર લજવાળે છે.
અને વાપર ઓય એ તું અમરે જા છોકરા.
હા,
અત્યારના છોકરાને થોડું ઘણું કામ કરાવવું પડે, હજુ તો પરણાવવાના આવ્યો, ખબર નહીં પડતી તને?
વાત સાચી છે તમારી, કોમ કરાવવું પડે બધું હોય, પણ આવું ના હોય. હોટીઓ લઈને કોક ભાળે ને તો ગામમાં કોઈ હગોય ના કરાવે.
કેમ કે અત્યારથી કોમ કરાયેલું હોય ને તો પાછળથી આપણને હોમાં ના થાય, સમજો?
હવે પણ એના લિમિટમાં હોય બધું.
એ હું કહું ને.
મને સમજણ પડે છે એવી તો કે મજૂરી કરે, કોક જોવે તો હગું કરાવે, પણ આપણે હોટીઓ લઈને રોજ મારતા હોય જેના છોકરા કોને તો આખા ગામમાં જેવું થાય, એ તો ગોડા જેવું છે, જેણું છે હજુ તો.
હમ
એવું થાય કે ના થાય? અને ઈમો ને ઈમો એની ઉંમર જતી રહે.
એ વાત સાચી. હું સમજાવે, તું ચિંતા કરે.
કે તું કે ના કા
ઓફળો ભાઈ, તમારે હવે ધમકા બમકા નહીં, પ્રેમથી કહેવાનું છે. ચોક વળી ભારો ચાર બાર લેવા જાય, સોણ બનતું તાર નીરું ના ભરે, તમારે ભરવું પડે સોણ તો.
એનું મોઢું જોજો,
વાત કરો.
ડોળા ગાંઠતી હતી ભાઈ હમણાં હાલ તમે સમજ્યા ને એટલે.
ડોળા એના કાઢીને ગટીએ રમવું છે તું વરસ.
હારાડો હવે લડતો નહીં. શેતરનું કોઈ કોમ હોય, પોણી વાળવાનું તો વળી કહેવાનું હોય તો જાય, ભેંસો ચારવા જાય. ચમ
ના ના, હવે આ તો તમે આયા, તમારી શરમમાં આટલી દોન જતી કરું છું, અને જો હવે ફેર આવું કરે તો ડોળા કાઢીને એક ગટી એને રમવા આલે ને એક મું વર રાખજે તું.
તું બૈરન કોમ બૈરન જ કરાય ના, આદમીઓને સોણ ભરાવાના હોય.
પકાભાઈ તે આયા તે હારું થયું, તે સોળાયા અમન.
હાર તો હવે હોવા રાખજો, હવે પરિણામ એવડો થયો, હગું કરવાનું હોય કાલ તો.
તો એમને કોઈ હું ખોટું કામ કરાવું કયો?
હોવા પણ પ્રેમથી કરાવાય આપડો. હારા અત્યારના છોકરો સણકાય કોઈ મેળ ના આવે
એ પ્રેમો નહીં આવડતો આપણો.
હો.
હમ.
અને સોણ તમારે ભરવાનો, એ ના ભરી.
હા.
વાત કરો છો. પેલા ભાઈ, હું જઉં હો.
બેહો નહીં, બેહો બેહો, જામ આમ ચા મેલ ચા મેલ, આમ શરમ આવે છે.
ના હું જઉં, આ તો
જો કે હજુ બાયણા બાયણા બેહી રહ્યો છે,
એ તો બેહવા દે હવે, ચા મેલી તમે પીજો, મારે હજુ ઓટો મારવા જવું ખેતરમાં.
નહીં બેહવું ત્યાં
ના, અને પાછા શાંતિથી કોમ કરો ને, એનું હગું થઈ જવા દો ને, કોઈ ભાઈ હગું નહીં કરો.
જોજો તોય હોય તો
હા
હું ગામમાં જાઉં ભાઈ.
હાર જાન. હવે તું આમ થોડું ટોપુટિયું કેમ કરવાનું, કઈ આ હોટીઓલી હારું ના લાગે.
હારું.
હવે બેની વાત છે તો બેને કોમ વેચી વેચીને આલવું છે કે આ તું કર ને આ તું કર, પછી જેવા ઝઘડા થાય છે ઘરમાં એ જોવું છું ને હું.